પારડી તાલુકાના આસમા ગામના સીતારૂપી તળાવ ખોદકામનો મુદ્દો છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહ્યો છે અને હવે ફરી ભૂમાફિયાઓ દ્વારા તળાવમાંથી માટી ખોદવાના પ્રયાસો થતા ગામ લોકોના વિરોધથી સ્થિતિ વધુ ગરમાઈ છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ વર્ષ બે હજાર ત્રેવીસમાં તલાટી માર્ગી શાહ, વહીવટદાર કેડી ટંડેલ અને માજી સરપંચ હિતેશ પટેલે મળીને ગામ લોકોની સંમતિ વિના જ તળાવનો ઠરાવ પસાર કર્યો હતો. આ ઠરાવ હેઠળ તળાવનું સંચાલન પ્રેમ એન્ટરપ્રાઇઝ નામને સોંપવામાં આવ્યું હતું, જે માજી તાલુકા પંચાયત પ્રમુખ મિત્તલબેન પુનિતભાઈ પટેલના નામે ચાલે છે, જેઓ પારડી તાલુકા ભાજપના સંગઠન પ્રમુખ પુનિતભાઈ પટેલના પત્ની છે. આ કથિત બિનકાયદેસર કાર્યવાહી હેઠળ કોન્ટ્રાક્ટર દ્વારા તળાવમાં પાંચ મોટર લગાવીને તેને સંપૂર્ણપણે ખાલી કરી દેવામાં આવ્યું હતું. આનો સીધો પ્રભાવ આસપાસના ખેડૂતો પર પડ્યો છે, જેઓ તળાવના પાણીનો ઉપયોગ ખેતી માટે કરતા હતા. તળાવ ખાલી થવાથી આ ખેડૂતો હવે ખેતી કરવામાં અસમર્થ છે અને તેમને ભારે આર્થિક નુકસાન થયું છે. ગ્રામજનોનું કહેવું છે કે આ કાયદાકીય રીતે ગુનો બને છે અને આવા કૃત્યો વિરુદ્ધ યોગ્ય પગલાં લેવા જોઈએ. તાજેતરમાં જ ગ્રામજનોના વિરોધ છતાં ફરીથી ભૂમાફિયાઓ તળાવમાંથી માટી ખોદવા માટે ડીઝલનો ટેમ્પો લઈને સીતારૂપી તળાવ પાસે પહોંચ્યા હતા. તેમની સામે ગામની મહિલાઓ સહિત બસોથી વધુ ગ્રામજનો એકત્રિત થયા અને તેમણે તળાવમાંથી પાણી કેમ ખાલી કર્યાનો ખુલાસો માંગ્યો હતો. કોન્ટ્રાક્ટરના માણસોએ જણાવ્યું કે તેમણે પુનિતભાઈના કહેવાથી આ કામ કર્યું હતું. પારડી તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ પુનિતભાઈ પટેલના જણાવ્યા અનુસાર તેમણે કાયદાકીય કાર્યવાહી અનુસરીને આ હુકમ મેળવેલો છે. જો ગ્રામજનોએ રદ કરાવે અને તંત્ર દ્વારા મને જાણ કરવામાં આવે તો જે તે નિર્ણય મને મંજૂર રહેશે. તેમણે કોઈપણ ગેરકાયદેસર કામ નહીં કરવાની ખાતરી આપી હતી. આ મુદ્દે આસમા ગામના રહીશોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિવિધ સરકારી કચેરીઓમાં લેખિત રજૂઆતો પણ કરી છે. તેમણે પારડી મામલતદાર, વલસાડ ખાણ ખનીજની કચેરી, તાલુકા વિકાસ અધિકારી, સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડના ડીડીઓ અને ગાંધીનગરને સંબોધીને વાંધા અરજી કરી છે. આ અરજીમાં તેમણે પ્રેમ એન્ટરપ્રાઇઝના સંચાલક મિત્તલબેન પુનિતકુમાર પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હવે આ બાબતે ગ્રામજનોની સ્પષ્ટ માંગણી છે કે વર્તમાન ઠરાવને રદ કરવો અને નવેસરથી ગ્રામજનોને જાણ કરી પારદર્શક રીતે નવો ઠરાવ કરવો. જો તળાવ ખોદવાની આવશ્યકતા હોય તો તે નિયમ મુજબ અને પારદર્શક રીતે કરવું, તેમજ આ બાબતે ખેડૂતોને થયેલા નુકસાનનું પણ વળતરની પણ ચૂકવણી કરવામાં આવે. બિનકાયદેસર રીતે તળાવ ખાલી કરનાર સામે કાયદાકીય પગલાં લેવા જોઈએ. ગ્રામજનોએ આ મુદ્દે આગળ તળાવ ખાલી કરવાથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે મામલતદારને લેખિત રજૂઆત કરવાની પણ તૈયારી બતાવી છે. આસમા ગામના ખેડૂત માટે સીતારૂપી તળાવ આજીવિકાનો મુખ્ય સ્ત્રોત છે. તળાવના પાણીથી તેઓ ખેતી કરે છે અને જો તળાવ ખાલી કરવામાં આવે તો તેમની આજીવિકા છીનવાઈ જાય એમ છે.
કેમ નહીં માને? કેમ નથી માનતા?
હા, ડીઝલ લઈને કેમ આવ્યા? હા.
ગામ લોકોનું ના ના મંજૂરી તો હું કામ નહીં માને તો પછી
ડ્રાઈવર આવશે ને કોન્ટ્રાક્ટર ભાઈ કોણ છે? ભાઈ તમે અહીંયા
મોટર મોકલી જ્યારે
પુનિતભાઈ ને પિંટાઈ મોકલે. પુનિતભાઈ ને પિંટાએ પરમિશન હતી પાણી ખાલી કરવાની?
તમે પરમિશન નથી એમાં.
તમારે તમને આપેલું પાણી ખાલી કરવાનું પેલું આપેલું લેટર કોઈ? તો એ કેમ તો કેમ ખાલી અમારા આસમા ગામનું પાણી કેમ ખાલી કરો?
તમે કેમ ખાલી કર્યું? તમે બીજે બીજા ગામમાં પાણી કરે ખરા કેમ આવેલા? અમારા એટલે કેટલા હંગામા થયો છે હમણાં પાણી નહીં મળે ગામમાં એમ કરીને.
કેમ કેમ આવેલા?
સરપંચ હમણાં વિડીયો મોકલાયો કે ગામમાં પાણી ઓછું થઈ ગયું એમ કરીને.
હાલો
એના માટે તમે કેવો નહીં શું છે?
હા બતાવો.
અમારા ગામના હમણાં પાણી નહીં મળે કરીને જૂના સરપંચે હમણાં વિડીયો મૂકીને કલેક્ટરને જમા કરાયો કે ભાઈ ગામમાં પાણી નહીં મળે તારા ખોદવાનું છે એમ કરીને.
ભાઈ
પાણી તો ખાલી કરી કે કેવું પાણી કેમ ખાલી કરેલું પછી?
પાણી હા
મહેશભાઈ પુનિત ને પિંટાએ મોકલેલા અહીં ખાલી કરવાનું પરમિશન હતી તે નહીં હતી હિંગીના પર.
પાણી ખાલી કરવા માટે બીજા અંદર એના પર પરમિશન ખાલી કરવા સરપંચ હમણાં હા
આપણા ગામમાં કેવી રીતના આવ્યા? પણ લેટર કઈ ઉતો ને તેને મોકલાય તમે આવ્યા.
પણ તને મોકલાવ્યો એટલે તું આવ્યો, તમે આવી ગયા ને પેલો કે આપણે કીધેલું છે ને, વિડીયો કીધેલું છે ને, પાણી ખાલી કરી દીધેલું એમ.
કેમ આટલે ઉચકની ફોન
આના પર વાંધો, આના પર નહીં
કોણ માંગે?
ધર્મેશભાઈ લોકેશન માંગે.
વાંધો.
કે એટલે પુનિતભાઈ આ ગામની જોયું એમ?
નહીં નહીં, એ તો ધર્મેશ
હા, ખાનું લોકેશન.
ધર્મેશભાઈ લોકેશન માંગે. હા ધર્મેશભાઈ,
હા પણ મોકલાવ તું, પણ પેલા વોટ્સએપ પર પુનિતભાઈને પેલા કોલ કર બધા નહીં આપે ભાઈ.
તું મોકલાવ, તું મોકલાવ, અમારા કામ નહીં મળે. તું મોકલાવ જેને મોકલાવ તેને.
હા
આ કઈ નવરા નહીં મળે, આ બધી પ્રજા અહીંયા આવેલી હતી.
તો હું તો
આ ગામવાળા કામવાળા
કાંઈ નહીં મળે આ ભાઈના પર ને જે હું ના કીધું તેના પર એફઆઈઆર પડાવી દેની.
ના પણ જવાબ નહીં બોલે.
હા,
આપણે રેડિયો કીધેલું છે ને, પાણી કોને ખાલી કર, પૂછીને ખાલી કરેલું મેં કીધેલું છે ને, એટલે મોટો મોટો ગુનો છે, બરાબર?
કલેક્ટર મેડમે કીધેલું છે.
મોટો મોટો ગુનો, એટલે બેના પર એફઆઈઆર પડાવી દેની, બીજું કાંઈ નહીં કરવાનું, બસ વાત પતી જાય. ના જમીન બતાવી દો, આટલું આટલા ખડીકનું નામ લખી દો, વાત પતી જાય. હું હું પાક થતો હતી
કેમ મોડેથી જવાબ કેમ નહીં નીકળે? કેમ બોન મોડું તારું?
જા આવો જા ભાઈ, તાર આવી ગયો તું જા.
કેમ આવીને ઉભા રહે?
પુનિતભાઈ એજન્સી વાળો પુનિતભાઈ કોન્ટ્રાક્ટર લોકોને કહે કે આ તારા મેં લીધું છે, આને ખોદી કાઢો, એ લોકો પહોંચી જાય.
લીધું છે ને તમે
પછી એમ જ સાચું છે ખોટું નહીં મળે એમ ગણે
હે
ખોદી ગયો ને ત્રેવીસ માં ખોદી ગયો કે નહીં ખોદી ગયો?
હા
ખોદેલો ને.
તે પૈસા ક્યાં જમા થયેલા પાછા?
અમે ખોદી ગયા, અમે આવેલા.
હા હા, તમે જ ખોદેલું ને. અમે આ તિવારીનો ફોન બી છે.
હા, તે પૈસા જમા
અરે ભાઈ,
અરે ભાઈ, આ થાંભલો તોડ્યો ને ત્યારે ફોન કરો, તમે બી વાત કરી લો અમારા હાથે ફોનમાં.
પછી
છે રેકોર્ડિંગ
છે રેકોર્ડિંગ.
મેં વાત કરેલી.
હા, તમે આ થાંભલો તોડો ને, મારો લાઈટ નો થાંભલો તોડો તમારું મશીને.
હા ખબર ને તે દિવસે વાત કરેલી મારા ફોન પર, તમારા અવાજથી મેં ઓળખી ગયો.
હા હું તો વાત કર્યા કરે,
હા,
બધું
તમારો અવાજ ઓળખી જ જાય ને.
ને
લીગલી થયેલી બધી વાત
તમે જુઠ્ઠું બોલવા માંગે ને
જૂઠું કેટલું બોલે?
લીગલ લીગલ કરી લાવો ડોક્યુમેન્ટ.
કોણે જૂઠું બોલ્યું?
આ ખોદેલું ને નહીં ખોદેલું એમ કે જૂઠું કહેવાય કે નહીં?
આ જુઠ્ઠું બોલે ને હું કરી દેવાય તમે
કહેવાય?
પેલા ભાઈને વાત કરી, તમે એક જ બાજુ બોલો.
પણ તમે ડોક્યુમેન્ટ મને બતાવો, મને આપો, મને પુનિતભાઈ ગામ વાળા જોવાના ને, ગામ વાળા ડોક્યુમેન્ટ આપે.
અરે તમે કહો તો તમારે તો બી અમારે તો કામ હારે વાત આગેવાન કરે. અરે ભાઈ, શાંતિ રાખો.
હા બતાવો.
એમ કે તમે બોલો એટલે કે બધું ફટાફટ આવે એમ કીધું ને તમને.
પણ તમે એમ તમે કરેલું કેમ ખોદેલું કેમ એમ કેમ આવ્યા?
ક્યારે ખોઈદું?
હા ખોદેલો વિડીયો છે.
ચેક કરેલું છે, હમણાં મશીન ચાલુ છે.
કેમ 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 કર્યું? વિડીયો છે તે બી છે, તે બી છે, બરાબર.
હા, તે કઈ નહીં. અરે ચેક માણસ ક્યારે ખોદીને બહાર લઈ શકે?
પુનિતભાઈને કેવો, તમે પુનિતભાઈને કેવો કાગળ લઈને અહીંયા આવે પેલા.
અરે ભાઈ, તો તમને તમે એક જ વસ્તુ કે વાત કરે તો ક્યાં આવે કે નહીં માણસ?
કરેલી જ છે અમે, પણ આવે કેમ નહીં? લીગલ ડોક્યુમેન્ટ તમને ખબર તો ને.
તમે અમે અમારી ત્યાં ફોન કરીએ.
કેવો બોલાવો, આજે બોલાવો.
અમારા ગામમાં તમારું મશીન લઈને આવ્યા જ કેમ?
અરે ભાઈ, મશીન, અરે જો
પુનિતભાઈ પુનિતભાઈ સુકેશ ગામના માણસ, બીજા ગામના માણસ, અમારા ગામના અમારા અમારા મારી વાત સાંભળો, અમારી પેલા પુનિતભાઈને પૂછો, તમે પુનિતભાઈને પૂછો, મારી વાત સાંભળો.
અરે મારી વાત સાંભળો ની, એજન્સી નું ગમે ત્યાં હોય, એજન્સી ગમે ત્યાંની હોય, એ માલિક અમારે શું લાગે કે હા, તે
તમારું મશીન બરાબર બસ ખસેડે છે ને, ખસેડણ તો છે જ.
ખસે ખસેડવું હોય તો બી ડીઝલ તો લાખો તો ખસેડા કે.
અમારા ગામમાં તમે બરાબર, પુનિતભાઈ જે હોય તે પુનિતભાઈ અમારા ગામના વ્યક્તિ નથી, બરાબર?
ગામ મારી વાત સાંભળો, મારી વાત.
તમારી વાત પહેલા
ગામ લોકોની જાણ બહાર તમે મશીન લાવીને અંદર ઉતારીને ખોદવાનું કામ કેવી રીતના ચાલુ કર્યું?
વગર પરમિશન.
વગર પરમિશન.
મારી વાત સાંભળી લો. હવે મારી મારી વાત આ મશીન મશીન મારું ભાડે ચાલે. વાત પહેલા કોઈ બી એક જણ બોલો સાહેબ.
ભાઈ ભાઈ તમે
નહીં, બોલે બોલે, તમે બોલો.
આ જ માણસો
પેલા તમે બોલો, પેલા તમે બોલો.
હું તમને એમ કહું કે હું પુનીતભાઈ મા- મારું મશીન ભાડે ચાલે, બરાબર છે? પુનીતભાઈ, મેં તમને નામ કીધું.
હા, બોલો.
એ એજન્સી જે હોય એ મારે રોયલ્ટી આવે તો અમે તળાવ ખોદીએ, બરાબર છે? કાયદાકીય હોય તો ખોદવાનું, નહીં હોય તો નહીં ખોદવાનું, બરાબર છે? એમણે કીધું કે બધું કાગળિયા ઓકે છે, એટલે અમે અહીંયા આવેલા છે, બરાબર છે? અમારી વાત સાંભળી લો.
કાગળિયા અમને જોવું છે.
પણ મારી વાત સાંભળી લો નહીં. હવે જે છે તો આપણે જે પુનીતભાઈ છે એ માલિકને જ વાત
તમારા પર કાગળિયા છે, અમને આપે જોવું છે.
આપે ને.
જો, બીજું બીજી વસ્તુ બીજી વસ્તુ ભાઈ, બીજી વસ્તુ બીજી બીજી વસ્તુ
તમે આવી લે ખોદો હારું.
ગામવાળા લોકો तो ऐसा ही लगता ना.
પાછે કેમ આવ્યો?
एक बात बताओ, आप मेरे को खाली एक चीज आप बताओ कि मैं तो बाहर का हूँ, आप तो मेरी इज्जत करोगे, मैं तो अभी प्यासा हूँ, पानी मांगूंगा पानी भी, ठीक है, आप ही से मांग के पीऊंगा।
बात सुनो, मशीन आपका ठीक है ना? बराबर। तो एक काम करो, हमारे गांव के तालाब के ऊपर बाहर का मशीन हमको नहीं चाहिए. आप अपना ट्रॉलर मंगाओ, अभी लेके जाओ, आपको परमिशन मिलेगा.
उधर उधर ही उधर ही बोला था, एसओजी से परमिशन लिया. एसओ हाँ, इन्होंने बोला था एसओजी से.
सुनो, इन्होंने बोला था.
एसओजी का मतलब क्या है बोल क्या?
नहीं, मिथुन का क्या?
वो स्पेशल
लोकल है नहीं यहाँ के, मतलब गुजरात
ऑपरेशन ग्रुप है एसओजी. एसओजी का कोई हाँ अगर गांव वाला सब गा- प- पागल है, उसको समझा के एसओजी बोल देगा तो चला जाएगा.
में मैं तो चार पाँच साल हूँ, तो मुझे
हाँ.
आप धंधाधारी आदमी हो, आपको पता होना चाहिए कैसा चल रहा है इधर का माहौल खराब है.
એસઓજી બોલો, એસઓજી બોલો એટલે એસઓજી નો મતલબ એને બી નહીં ખબર. એસઓજી સે પરમિશન लिया.
ભગવાન, અમે અમારી ગાડી કાઢીએ રોયલ્ટી વગર કાંથી રોડ પર જવાનું છે તમને? હું જ્યાં માલ નાખું ને વાત સાંભળો.
અરે પણ મેં એવું કેમ?
જેટલા ફેરા નાખે ને એટલી રોયલ્ટી મુકાય ને તો જ મારું બિલ પાસ.
પણ એનું વજન ગાડીનું વજન બી આવે ને?
ગાડીનું વજન તો પછી
ગાડીનું વજન બી આવે ને? તે બી આવે ને?
વજન
એ તો એકાદ બે ગાડી રેન્ડમલી ચેક કરે.
આવે તે પ્રમાણે થાય.
એપ્રોક્સી.
એટલે રેન્ડમલી તમે કોઈ એકાદ બે ગાડીને ચેક કરે, ભાઈ એપ્રોક્સી તમે લખી દે, ઓવરલોડિંગ એ એ આપણા
એ
ના, ના, એ કહેવાનો મતલબ એ જે છે તે તમને
લેવલ હોય આટલા ટન છે એટલે એ
અમારો ઇસ્યુ આ છે.
બીજું કે સૂકી માટી ને ભીનેલી માટી એટલે તેના વજનમાં ડિફરન્ટ પડે.
હા, તો પડે.
એટલે કહેવાનો મતલબ આ એક પ્રેક્ટિકલ વાત કેમ તમને એમ. જી જી રેતીમાં બી એવું જ આવે, સૂકી રેતી ને ભીનેલી, એટલે તે પ્રમાણે વજન નો તે પ્રમાણે કાપવામાં આવે.
હા, તે તો
બીજું કાંઈ નહીં.
મારે તો કહેવાનું કે વસ્તુ પુનિતભાઈ પછી પેપર બધા ઉગતું હતા, રેડી હતા.
જે સાચું તો સાચું.
અમે ગમે તે લખી દીધા, ચાલ અમે ગમે તે લખ્યા. તમારે તો તમે ખોદવાનું ચાલુ કરવા જોઈએ ને.
સો ટકા.
ખોદવાનું ચાલુ કરવા જોઈએ ને. એના પેપર નહીં મળે, બોગસ પેપર સિક્કા મને બનાવવાના.
તો પછી
પછી કરવાના આ ઠરાવ.